અહીંયા ઉપર ક્યાં જાવ છો?
એ ક્યાંય ના, ઉપર ચકલીઓને ચણ નાખવા જાઉં છું.
તો તમારે ધક્કો થાહે. તમારી ચકલિયું ગયું છે શ્રાવણ મહિનો કરવા, પિયર ગયું છે. સાનામુના આમ ચોકડી ભેગા થાવ ને કપડાં ધોવો. તમારી ચકલિયું ગયું છે શ્રાવણ મહિનો કરવા, પિયર ગયું છે.
એ બાપા, મને પૈસા આપો.
તારે વળી શું કરવા છે પૈસાને?
આ મારા ઇંગ્લિશના ટીચરનો ફોન આવ્યો હતો કે એની ફી ભરવાની બાકી છે, તો એ ફીના પૈસા લાવો.
એમ? હા, તો એ જ વાત ઇંગ્લિશમાં કરીને બતાય.
એ બાપા, ફીના પૈસા ન દેવાય તો ના પાડી દ્યો ને. ખાલી ખોટી વાત ઇંગ્લિશમાં બોલાવવાની શી જરૂર છે?
ઓય, આય, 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 ઓય, ઓય. નો દેવા હોય તો ના પાડી દેતા હો. આમ ફોન કરી કરીને કીધા રાખે, લોન લઈ જાઓ, લોન લઈ જાઓ. આજે લેવા ગયો તો ના પાડે છે. મગજનું દહીં કરી નાખ્યું. કેટલા છે આવા નવા પડે ને.
એ મોટા, એ અહીંયા આય, અહીંયા આય. અહીંયા બેસ.
ઓહો.
શું થયું? આ રોડ ઉપર બગડાટી બોલાવ્યો આયલો જાસ. શું થયું છે?
એલા કાંઈ નહીં, આ ઓલા લોન વાળા ફોન કરી કરીને કે લોન લઈ જાઓ, લોન લઈ જાઓ. આજે લોન લેવા માટે ગયો તો લોન દેવાની ના પાડે છે.
લે, કેમ?
એટલે આ મારી પાસે ઓલા 5 લાખની ક્રેડિટ વાળું કાર્ડ છે, તોય લોન દેવાની ના પાડે છે.
લે, હા, 5 લાખ વાળું કાર્ડ?
તો?
આની તો ક્રેડિટ હારી છે.
તોય ના પાડે છે દેવાની.
એમ?
તો?
પણ એક મિનિટ, તાર પાસે કાર્ડ કયું છે?
એટલે ઓલી 5 લાખ વાળું આયુષ્યમાન કાર્ડ. તોય દેવાની ના પાડે.
જો તો મોટા.
No, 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 no.
હું કોઈ આયુષ્યમાન કાર્ડમાં નો દે લોન. આયલા ને આવ્યા છો, કેટલા છો આવા? હાલો, નીકળ, નીકળ, એ પૈ જાય દે લેવા જા, નીકળ હાલ. મગજનો અઠ્ઠો કરી નાખ્યો મારો.
મને તમારી આ એક વાત જરાય સમજાતી નથી.
કઈ વાત?
તમે રોજ નવરા પડો તે આપણા લગ્નનો આલ્બમ લઈને બેસી જાઓ. તે આલ્બમમાં એવું તે શું છે કે તમે એને ગોઈતા જ રાખો છો, એમાં ગોઈતા જ રાખો છો?
અરે ગાંડી, એ છે ને તારા વિષય બહારની જ વસ્તુ છે, તને નહીં સમજાય.
એવું ન હોય, મને કયો ને તો મને સમજાય.
એમ?
હા.
તો સાંભળ, આપણા લગ્નમાં જેને એમ કીધું તું ને કે સદા સુખી રહેજો, હા બસ એને આમાં ગોતું છું.
મળી જાય ને તો મને બતાવજો. મળી જાય ને તો મને બતાવજો.
જિંદગી કરી નાખી મારી રમર ભમર.